જી, આપનો પરિચય?
મારું નામ વાળા હરદીપસિંહ દિલીપસિંહ.
આગામી સમયમાં જે ગણેશ વિસર્જન છે એ યાત્રાને લઈને શું આયોજન છે?
આગામી ગણેશ વિસર્જન શોભાયાત્રા જે છે એ આવતી તારીખ 17/9/2024 મંગળવારના રોજ સવારે 11:30 કલાકે વ્યાયામ શાળાથી લઈ અને ગામના તમામ મોટા જે મુખ્ય માર્ગો છે ત્યાં ફરવાની છે અને બધા ભાવિકો અને ટ્રેક્ટર દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
મૂર્તિનું વિસર્જન કઈ કઈ જગ્યાએ આયોજન કરેલું છે?
મૂર્તિનું વિસર્જન આ વખતે નગરપાલિકા દ્વારા આયોજિત સબ પંપ જે છે ત્યાં ગોઠવવામાં આવેલું છે અને બાકીની જે મોટી મૂર્તિઓ છે એનું હજી વ્યવસ્થાના ભાગરૂપે કરવાનું છે.
સ્ટાર્ટ.
મારું નામ ઇન્દ્રજીતસિંહ કેવાળા, આઈ કેવાળા. તળાજા રણભૂમિ જીવદયા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ગણપતિ વિસર્જન યાત્રા શોભાયાત્રાનું આયોજન કરેલ છે. આ યાત્રામાં તળાજાના તમામ વેપારીજનો, દરેક પબ્લિકને અમારું ભાવભર્યું આમંત્રણ છે. તેમાં જે જે વેપારી અત્યારે સ્ટોલ કરે છે તે વેપારી પણ નમ્ર વિનંતી છે કે તે રાબેતા મુજબ સ્ટોલ કરશે.